આની હારી એક ગાય વિવાહવાની હતી, એ વિવાઈ ગઈ, એની વાસડી આપી છે. આવડી આ ગાય વિવાઈ ગઈ અને મસ્ત મજાની વાસડી આપી છે કાબરી. અને આ ગાય વિવાહવાની છે. બે બે પહેલા જ ઓળખી જ છે. આ એ પહેલા જ છે અને આ એ પહેલા જ છે. ચાર્જર ચાર લીટર દૂધ છે આની જોડે. ગુડ મોર્નિંગ મિત્રો, બધાને જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો બધી ગાયો ગૌશાળાથી અંદર વાડાની અંદર લાવી દીધી છે, જોઈ શકો છો તમે. અને આપણી ગાય હિરલ છે, વિવાહવાની છે. હું તમને બતાવું એ બેઠી છે અત્યારે, જો. આની હારી એક ગાય વિવાહવાની હતી, એ વિવાઈ ગઈ, એની વાસડી આપી છે. આવડી આ ગાય વિવાઈ ગઈ અને મસ્ત મજાની વાસડી આપી છે કાબરી. અને આ ગાય વિવાહવાની છે. બે બે પહેલા જ ઓળખી જ છે. આ એ પહેલા જ છે અને આ એ પહેલા જ છે. બે પહેલું વેતર બચી દીધું. હવે આ ગાય આપણે હિરલ છું, વાસડી આપે છે કે વાસડો આપે છે જોવાનું રહ્યું. આને તો વાસડી આપી અને આલાથી લાલાથી પ્રેગ્નેન્ટ કરવાઈ હતી ગાય. કે ગયો આપણે એનું બુલ બતાવું લાલો તમને, આનાથી પ્રેગ્નેન્ટ કરાવી હતી. આનું રિઝલ્ટ બહુ અચ્છું, બહુ મસ્ત આવે છે આનું રિઝલ્ટ. મેં ત્રણ ચાર ગાયને બચ્ચા આવ્યા એના, પણ એક નંબર આવે, ક્વોલિટી બહુ સારી છે. હિન્દી થઈ જાય અમુક ટાઈમ કે પહેલાં હું હિન્દી બોલતો, હવે હિન્દી બ્લોગ બનાવતો, હવે ગુજરાતીમાં ચાલુ કર્યા, એટલે બોલવામાં અમુક ટાઈમ હિન્દી બોલાઈ જાય છે. અને જાંબલ વાડાની અંદર આવો એટલે પાછળ પાછળ જ આવવાની તારા. આ બીજું વેતર છે, લાગે છે કે કોઈને કે બીજું વેતર છે. અને પાંચ લીટર દૂધ છે એક ટાઈમનું. અને વિવાણી તાણે લાગતું નહોતું કે ત્રણ લીટર આપશે, હાલ એને પાંચ લીટર પૂરું દૂધ છે આની જોડે. અને બીજી બધી ગાયો મસ્ત મજાની આરામથી ઊભી છે. અહીંયા કીચડ થઈ ગયું છે, કારણ કે આ કિસાનભાઈનું પાણી બધું આમાં આવ્યું છે શેલડીનું. એ પાણીવાળીની અંદર ઘરે જમવા જતા રહ્યા હતા, એટલે પાણી જે પાછી પોસીમાં ઉભરાઈને અંદર આવ્યું પછી, એટલે અહીંયા કીચડ થઈ ગયો, ધીરે ધીરે સુકાવા માંડ્યું. અને આપણા ઝીંઝવો ખેડી નાખ્યો છે, કારણ કે પગરતો નહોતો, એટલે હવે બુલેટ ઘા કરવાનું છે. જે બુલેટ ભાગ થોડું કરેલું હતું એક ભાગમાં એ રાખ્યું છે, અને જે બાજુમાં ઝીંઝવો હતો એ ઝીંઝવો ખેડી નાખ્યો છે અને બુલેટ ઘા ત્યાં કરવાનો છે. અને એની પાછળ બી જગ્યા પડી હતી, ત્યાં નવેથી નવે એ જમીન ખેડી નાખી છે, ત્યાં ફેરી ફરીથી ઝીંઝવો વાવવાનો છે. કપિલા અરે વિવાહ એટલે કેટલી ડુબળી થઈ જાય છે જો મિત્રો. આ છે બુલેટ ઘાસ અને ઓલી બાજુ જો ઝીંઝો ખેડી નાખ્યો છે અને હવે ઓલી બાજુ છે ને બુલેટ ઘા કરવાનું છે અને એની ઓલી બાજુ છે ઝીંઝો કરવાનું છે. તો બુલેટ ઘા ઉગી ગયું છે જો. તો હવે આજકાલમાં બે દિવસમાં બુલેટ ઘા ઉગાડી દેશે, પછી ઝીંઝો. ફાઇનલી મિત્રો મિલ્કિંગ ચાલુ હો ગઈ છે, દેખ सकते हो. સોરી, હિન્દીમાં બોલે, ગુજરાતીમાં હવે બનાવવાનો. દોવાનું ચાલુ થઈ ગયું. શારદા પૂરી ડોલ ભરી શારદાએ. ચાર લીટર દૂધ છે આની જોડે. આજે નીણમાં બુલેટ ઘાસ નાખવાનું છે. જો વેચાતી લાવી છે નીણ, આપણા જોડે તો લીલું છે નહીં.